આગળ વાત કરીએ તો ચોમાસાની ઋતુમાં ઝેરી અને બિનઝેરી સાપ નીકળવાની ઘટનાઓ બનતી હોય છે. એમાંય વરસાદ પડ્યા બાદ દરમાં પાણી ભરાઈ જતું હોવાથી આવી ઘટનાઓ વધુ બનતી હોય છે. ત્યારે વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં ચોમાસા દરમિયાન રહેણાંક વિસ્તાર તેમજ કુવાની ઓરડીમાંથી સાપ નીકળવાની ઘટનાઓમાં નોંધપાત્ર વધારો થયો છે. જેમાં વાઈલ્ડ લાઈફ રેસ્ક્યૂ ટ્રસ્ટ વડોદરાના કાર્યકર અશોક પટેલ દ્વારા છેલ્લા દોઢ મહિનામાં 1થી 50 કહી શકાય કે 150થી વધુ સાપોનું રેસ્ક્યૂ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ શિનોર વન વિભાગના નિર્દેશ અનુસાર સુરક્ષિત જગ્યાએ છોડી મૂકવામાં આવ્યા છે. આ રેસ્ક્યૂ કરાયેલા સાપોમાં કોબ્રા, રસેલ વાઇપર, ધામણ, ચેકર્ડ, કિલબેક, અજગર, કોમન ક્રેટ જેવા વિવિધ પ્રજાતિના સાપોનો સમાવેશ થાય છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 3 વર્ષમાં વાઈલ્ડ લાઈફ રેસ્ક્યૂ ટ્રસ્ટ વડોદરાના કાર્યકર અશોક પટેલ દ્વારા વિવિધ પ્રજાતિના 1000થી વધુ સાપોનું રેસ્ક્યૂ કરીને ખૂબ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે.
અત્યારે ચોમાસામાં સતત વરસાદના કારણે સાપના રહેણાંક વિસ્તારમાં પાણી ભરાઈ જતાં તેઓ કૂવાની ઓરડી અથવા ઘર, ગોડાઉનમાં ખૂબ જ મોટી સંખ્યામાં આવી જાય છે, જેના કારણે મારા ઉપર લોકોના ખૂબ કોલ આવે છે અને હું સમય કોઈપણ સમયે, રાત હોય દિવસ હોય, તરત જ ત્યાં જાઉં છું અને રેસ્ક્યુ કરું છું અને એ સાપને વન વિભાગના નિર્દેશ અનુસાર તેને જંગલ વિસ્તારમાં સુરક્ષિત રીતે કુદરતી વાતાવરણમાં મુક્ત કરું છું. અત્યારે મારે દરરોજના 3થી 4 કોલ આવે છે અને આ સિઝનમાં 150થી વધુ સાપનું મેં રેસ્ક્યુ કર્યું છે. આ સાપમાં કોમન કોબરા, જેને નાગ કહે છે, સ્પેક્ટિકલ કોબરા, તે પણ ત્રિશૂળધારી નાગ કહે છે, ધામણ સાપ જેને રેડ સ્નેક કહે છે, કોમન ક્રેટ જે કાળી સાપણ અથવા મણિયાર કહે છે, રસલ વાઇપર જેને અહીંયાની સ્થાનિક ભાષામાં ચિતળ અથવા પૈડ કહે છે, તે સિવાય પાટલાગો જેને મોનિટર લિઝાર્ડ કહે છે, મગર. આ સાપ અંદાજિત મેં 1 ફૂટથી 11 ફૂટ સુધીના સાપોનું રેસ્ક્યુ કર્યું છે, જેને મારા રેસ્ક્યુ કરવાથી જેના ઘરમાં નીકળે છે એ લોકો ભયમુક્ત થાય છે અને તેઓ મારા કામને બિરદાવે છે.